નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મલેશિયાના રોયલ મલેશિયન નેવીના વાર્ષિક કાર્યક્રમ રિહર્સલ દરમિયાન તે નેવીના બે હેલિકોપ્ટરની ટક્કર થઈ હતી. આ અકસ્માતમાં દસ લોકોના મોત થયા છે. નેવીએ આ ઘટનામાં દસ લોકોના મોતની પુષ્ટિ કરી છે. આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે, જેમાં એક હેલિકોપ્ટર બીજા હેલિકોપ્ટર સાથે અથડાયું હતું જોઈ શકાય છે. અને મિત્રો, પહેલું હેલિકોપ્ટર ક્રેશ થયું અને સ્ટેડિયમની સીડીમાં પડ્યું હતું, જ્યારે બીજું સ્વિમિંગ પુલમાં પડ્યું હતું. ત્યારે મિત્રો, દુર્ઘટનામાં માર્યા ગયેલા તમામ હેલિકોપ્ટરના ક્રૂ મેમ્બર હતા. આ ઘટના સ્થાનિક સમય અનુસાર મંગળવારે સવારે નવને બત્રીસ મિનિટે બની હતી. મલેશિયા નૌકાદળના આ ઘટના પર એક નિવેદન જારી કરીને કહ્યું કે, ત્યારે મિત્રો, આ હેલિકોપ્ટર નેવીના નેવમી વર્ષગાંઠ પર ત્રણથી પાંચ મે વચ્ચે યોજાનારી સૈન્ય પરેડ માટે રિહર્સલ કરી રહ્યા હતા. નેવીએ આ ઘટનામાં દસ લોકોના મોતની પુષ્ટિ કરી છે. આ અકસ્માત માર્યા ગયેલા તમામ લોકો હેલિકોપ્ટરના ક્રૂ મેમ્બર હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.